ભુજ શહેરમાં પાણીના વેડફાટને અટકાવવા માટે પાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાણીનો બગાડ કરનાર લોકોને નોટિસ તેમજ કનેક્શન કાપવા સહિતની કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી અલગ અલગ વિસ્તારમાં પાણીનો વેડફાટ થતો હોવાની પાલિકાને ફરિયાદો મળી હતી, જેના આધારે પાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે. તાજેતરમાં મળેલી પાલિકાની મહત્વની બેઠકોમાં નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી પાણીનો બગાડ કરનાર લોકોને નોટિસ બાદમાં તેમના પાણીના કનેક્શન કાપવામાં આવશે. સાથે જ પાલિકા દ્વારા તમામ શહેરીજનોને ફરજિયાત બોલ વાલ્વ લગાડવા માટે સૂચના આપી છે. પાલિકાના વાલ્વમેન દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન જે પણ રહેવાસીના ઘરેથી પાણીનો બગાડ થશે, જણાણ જણાશે તો તેમને નોટિસ આપવામાં આવશે. ત્યારબાદ પણ પાણી વેડફાટ ફરિયાદ ધ્યાને આવશે તો પાલિકા ટીમ તેમનું કનેક્શન કાપવા સહિતની કાર્યવાહી કરશે. ભુજ શહેરમાં પાણીના વેડફાટ અટકાવવા માટે પાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અત્યારે આપણે ભુજ શહેરમાં ભગવાનની દયાથી પાણી બધી જગ્યાએ વિતરણ કાયમ અને નિયમિત થઈ રહ્યું છે અને નિયમિત થઈ રહ્યું એમાં પાણીનું બગાડ, લોકોના ટાંકા છલકાય છે, એના માટે અમે મિટિંગ બોલાવી હતી કે લોકોના ટાંકા છલકાય છે એના માટે શું પગલાં લેવા. તો આપણે પહેલાં લોકો ટાંકા છલકાય એ લોકોને નોટિસ આપશું, એ ઉપરાંત નહીં માને તો એને બોલવાલ નાખવાનો કહેશું, બોલવાલ નહીં નાખે તમે કનેક્શન કટ કરશો એ લોકોને. અને અમે એજન્સી નિમી છે કે બધી જગ્યાએ પાણીનો સપ્લાય થશે, તમારો વાલમેન જ્યાંથી વાલ ખોલશે, જ્યાં પાણી પહોંચતું હશે ત્યાં સુધી જોવા જશે, મોનિટરિંગ કરશે અને પછી ત્યાં પાણી છલકાતું એ લોકોને જાણ કરશે કે તમારા ટાંકામાં પાણી નીકળે છે, એના માટે જાણ કરશું અને અમે પગલાં લેશું. એટલે બેઠકમાં એ નિર્ણય લીધું કે હવે પાણીની પાણી ટાંકામાંથી જે લોકોનો છલકાય છે એ લોકોને બોલવાલ નાખવાનું ફરજિયાત રહેશે અને પાણી છલકાય નહીં એ લોકો એ લોકોને ખાસ તકેદારી રાખવી પડશે. અત્યારે લગભગ બધી જગ્યાએ બે દિવસે ત્રણ એકાંતરે બીજે ત્રીજે દિવસે થઈ ગયું પાણી. અત્યારે બધી જગ્યાએ તમે ભુજમાં ખપેમાં પૂછા કરશો તો અત્યારે બીજે ત્રીજે દિવસે પાણી બધી જગ્યાએ વિતરણ સારું થાય છે અને લોકોને સારું પૂરતું પાણી મળી રહે છે. એના માટે અમારું કામ ચાલુ જ છે અત્યારે અને એ પાંચ છ જગ્યા છે ગટર મિશ્રણ પાણી મિટિંગમાં વાત થઈ હતી, એટલે પહેલાં અમે કામ એ કરી છે ગટર મિશ્રણ પાણી અને પછી બાકીની જે સમસ્યા અમે એ દૂર કરશું.